નમસ્કાર મિત્રો, તારીખ છે 21 જુલાઈ 2024ને વાર રવિવાર. આજના વિડીયોની અંદર પુષ્ય નક્ષત્ર 2024 વિશે માહિતી મેળવવાના છીએ. કયું વાહન હોય છે, કેટલો વરસાદ પડશે અને વરસાદના કેવા કેવા યોગ રહેશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પુષ્ય નક્ષત્ર 2024 વરસાદના નક્ષત્રોમાં પુષ્ય નક્ષત્રને સૌથી વિશેષ ગણવામાં આવે છે, કેમ કે પુષ્ય નક્ષત્રમાં વરસાદના પાણી અમૃત સમાન ગણવામાં આવે છે. તો આજથી આ મહત્ત્વના વિડીયોની અંદર પુષ્ય નક્ષત્ર 2024 ક્યારે બેસે છે, કયું વાહન હોય છે અને કેટલો વરસાદ પડે છે અને વરસાદના કેવા કેવા યોગ હોય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તો મિત્રો, પુષ્ય નક્ષત્ર 2024 ભગવાન સૂર્યનારાયણ પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ અષાઢ સુદ તેરસના શુક્રવાર એટલે કે તારીખ 19/7/2024ના દિવસે થઈ ગયું છે. શુક્રવાર હોવાથી ખૂબ જ શુભ ગણવામાં આવે છે. નક્ષત્રનું વાહન દેડકો હોય છે. પુષ્ય નક્ષત્ર 2024ના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના સારી ગણી શકાય છે. આગામી 24 કલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ નક્ષત્રની અંદર વરસાદના યોગ કેવા કેવા બને છે? તો મિત્રો, પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદ હંમેશા તોફાની ફૂંકતો હોય છે, કેમ કે આ સમયગાળા દરમિયાન મોટા ભાગે બંગાળની ખાડી તેમજ અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ અવારનવાર સક્રિય થતી હોય છે. બંગાળની ખાડી બનતી વરસાદની સિસ્ટમ ગુજરાત સુધી જોવા મળતી હોય છે, એટલે કે ગુજરાતમાં પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન મોટાભાગના વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદના યોગ ઊભા થતા જોવા મળે છે, એટલે કે સાર્વત્રિક વરસાદના યોગ જોવા મળતા હોય છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે પુષ્ય નક્ષત્ર અને ભડલી વાક્ય. ખાસ આ વાતનો અનુભવ કરજો કે આ નક્ષત્ર સમયગાળા દરમિયાન વહેલી સવારે બપૈયો પક્ષી બોલે છે એ દિવસથી 3 ઘડી અથવા તો 3 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના જોવા મળતી હોય છે, કેમ કે આ ભડલી વાક્યોમાં પણ ઉલ્લેખ જોવા મળ્યો છે. તો મિત્રો, પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન જો દેવસકલી ધૂળમાં સ્નાન કરતી જણાય તો ભારે વરસાદની સંભાવનાના યોગ રહે છે, એટલે કે જો આ સકલી ધૂળની અંદર સ્નાન કરતી હોય તો વરસાદની સંભાવના ખૂબ જ વધી જાય છે.
આ વાતમાં પ્રાચીન વર્ષ વિજ્ઞાન જોવા મળે છે, કેમ કે અર્વાચીન વિજ્ઞાન સમયગાળા દરમિયાન પ્રાચીન વર્ષા વિજ્ઞાનની ઘણી બધી વાતો સત્યની મહોર મારતી જોવા મળી છે. તો મિત્રો, આ હતી પુષ્પ નક્ષત્ર વિશેની માહિતી. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.